અબડાસા પ્રાંત અધિકારી કેજે વાઘેલા સાહેબના અધ્યક્ષસ્થાને આજરોજ સંકલન મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંકલન મીટિંગમાં અબડાસા તાલુકાના સરકારી પડતર ગૌચર પદના દબાણની વિગતો મેળવી દબાણ દૂર કરવાની સૂચના આપી હતી. તાલુકાના લોકોના આરોગ્યને ધ્યાને લઈ ઔષધિ બાળને પ્રયત્નો હાથ ધરવા તાલુકા આરોગ્ય અધિકારીને સૂચના અપાઈ હતી. લાઇટ સંદર્ભેના વિવિધ પ્રશ્નો પીજીવીસીએલને સૂચના અપાઈ હતી. કરોડિયા ગામે પીજીવીસીએલના થાંભલા ઉપરના તાર બાબતે એમએલએ સાહેબની સૂચના મુજબ તાત્કાલિક કાર્યવાહી કરવા સંબંધિતને સૂચના અપાઈ હતી. અબડાસા તાલુકામાં પાણીના પ્રશ્ન હલ કરવા ધારાસભ્યની રજૂઆત ધ્યાને લઈ તાત્કાલિક કહેવાય અર્થે પાણી પુરવઠા વિભાગમાં સૂચના આપવામાં આવી હતી. દીવાના પાણી વપરાશના પાણી સંદર્ભે ધારાસભ્ય દ્વારા માર્ગદર્શન આપી પાણી બચાવવા પણ માર્ગદર્શન અપાયું હતું. વિવિધ મહેસૂલી મુદ્દાના નિરાકરણ માટે ધારાસભ્યના સૂચન મળતા અરજી પરત્વે આગળની કાર્યવાહી કરવા ધારાસભ્યએ સૂચન કર્યું હતું. તાલુકામાં શાળાઓમાં ઓરડાની ઘટને પહોંચી વળતા દરખાસ્ત રદ કરવા બીઆરસીને સૂચના આપવામાં આવી હતી. સાથે જ વનીકરણ માટે આનુષંગિક સૂચનો સાથે વૃક્ષારોપણ સારું ધારાસભ્યના સૂચનને ધ્યાને લઈ કાર્યવાહી અર્થે પ્રાંત અધિકારીઓને સૂચના આપી હતી. અબડાસા તાલુકામાં સમાવિષ્ટ કેનાલ તથા ડેમ બાબતની અધૂરા પૂરી કરવા દરખાસ્ત કરવા સૂચના અપાઈ હતી. અકસ્માત નિવારણ અર્થે પગલાં લેવા તથા રેડિયમ લાઇટ લગાવવા ધારાસભ્યની સૂચના મુજબ કાર્યવાહી કરવા પોલીસ ડિપાર્ટમેન્ટને સૂચના અપાઈ હતી. પાણીના વેરા ભરાવવા દરેક ગ્રામ પંચાયતને આનુષંગિક સૂચના આપવા ટીડીઓને જરૂર સૂચન કર્યું હતું. આ સંકલન મિટિંગમાં આવા પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી.
એ હજી કરવામાં નથી આવ્યા. કોને મોટર જે લોકફાળો ભરીને એ આપવામાં નથી, એની થઈ. પછી વાત રહી આપણે પશુ ડૉક્ટરની કે અત્યારે ઘેટા બકરામાં અને ભેંસોમાં બીમારી ઘણી છે, તો એના લીધે તાત્કાલિક એની ડૉક્ટર સારવાર કરે એની હતી. પછી રોડના જે આજે ખાસ એક દોફી ગામ, દોફીને બાલાપર એના વચ્ચે રોડ હતો જ નહીં. એ કાચો રોડ આજે કેટલા વર્ષોથી જે લોકોને માંગ હતી એનું આજે ખાતમુહૂર્ત કર્યું. પછી આપણે બાળા તેરા, તો બાળા ગામનો જે પુલ છે હર વખતે વરસાદ પડે ને ગામ વિછોટું પડી જાય, એનું પણ ખાતમુહૂર્ત કર્યું તો વહેલી તકે એ પુલનું કામ શરૂ થાય. પછી ફોરેસ્ટ વિભાગ દ્વારા જે કામ થઈ રહ્યા છે એ કામ સારી રીતે થાય, સારા ઝાડ વાગે, ખેડૂતોને પણ એ રોપા આપે સારા છે જેને શેઢામાં નાખે. પછી જે ફોરેસ્ટમાં જે આપણી સ્મશાનની હિન્દુ સમાજને જે સ્મશાનમાં આપણે અગ્નિ સંસ્કાર નહીં છે એના માટે સગડી છે એ ફોરેસ્ટમાંથી આવે, એટલે એ સગડીની જે દરખાસ્તો મૂકેલી હજી સુધી થયું નથી, તો એ પણ એમને જલ્દી મોકલે. પછી જે જે ડેમો છે આપણે એસ્ટેટના હોય કે પંચાયતના, એ ડેમોની કેનેલો અમુક આજ સુધી રિપેર નથી થયું. ઘણા ડેમનું કોઈ પાર તૂટેલી છે, એનું તાત્કાલિક રિપેર થાય અને જેનું મોટું એસ્ટિમેટ એ રિપેર કરીને અમને આપે. પછી આંગણવાડી જે પાસ થયું છે એ કામ શરૂ શું કામ નથી થયું? પંચાયતોમાં અમુક કામ બાકી છે, એ પંચાયતનું કામ તાત્કાલિક શરૂ થાય એના માટે આ બધા સંકલન. પછી.
Ramesh Bhanushali, GTV news, Naliya.